તો હે ગાઈસ, ગુડ મોર્નિંગ, જય શ્રી રામ. તો હું તમારો દોસ્ત સ્વસ્તિક પગી અને આજે ઓર્ડર તો અમારો પતી ગયો છે, પણ આજે છેલ્લે છેલ્લે અમે ભમરગોડા જઈએ છીએ મેલડી માતાના મંદિરે. આ ગાડી તો જઈને આવી છે ભમરગોડા, સેટઅપ નંબર 2. હવે આપણે આ ગાડી લઈ જવાની છે કાલે જે અમે ઓર્ડર કર્યો આ ડીજેથી. તો ગાઈસ ચલો ભમરગોડા જઈએ હવે. તો ભમરગોડા જઈએ, દર્શન બર્શન કરીએ ને પૂજા કરી દઈએ છેલ્લે છેલ્લે ડીજેની, એટલે કેવું ટેન્શન નહીં પછી. અને આ બાજુ અમારે વિજય રિવર્સ મારે છે ધીરે ધીરે, અને અમારે ભાજી શું વિજય, અને અમારે બાજ. અમે આટલા જણ જશું, હજુ બીજા 2-3 જણા આવે છે, તો અહીં બધા નાવા ધોવાનું કરે છે અત્યારે હાલમાં. તો ગાઈસ ચલો હવે બેસી જઈએ આઈસરમાં આપણે. ગાઈસ ચલો હવે બેસી જાઓ, પછી મળું તમને એક વ્લોગ. અને ગાઈસ હજી એક વ્લોગ મારે પબ્લિક કરવાનો છે, તો પબ્લિક કરી દઉં મેં વ્લોગ. તો ભમરગોડા જતા જતા અમને પોલીસ વાળાએ રોકી લીધા છે આ બાજુ ખાખરિયા કેનાલ નજીક. આ રહ્યું આપણું સાઉન્ડ. અને આ ગાઈસ આ પોલીસ વાળાનો બહુ ત્રાસ છે, પકડી જ પાડે અમને તો જઈ જઈ. તો ચલો હવે નીકળીએ બધા. વિજય, કરણ ને બોડો ગયો છે પોલીસ વાળા જોડે બધી વાતચીત કરવા માટે. અને અમારી જોડે ગાઈસ જગો પણ આવ્યો છે. પછી હું નામ લાવ્યું ભાજી, ભાજી એવું નામ પાડ્યું છે. પછી અમારો હસમુખ. અને તાપ બહુ પડે છે ગાઈસ. તો ભમરગોડા જઈને મળીએ તમને. અને છોકરાઓ તમારે બી હોય તો બેસી જાઓ, એક રૂપિયો ભાડું લેવામાં નહીં આવે, બરાબર છે? એટલે બેસી જાઓ, બેસી જાઓ કીધું ને. ગાઈસ ચલો નીકળીએ હવે ભમરગોડા જઈને પછી તમને મળીએ આગળ, કારણ કે હાલો ના આવે દબાવાય નહીં યાર, આરટીઓ વાળા છે, બીજું કોઈ હોય તો વધુ ના આવે. આ તો વિજયના પપ્પા છે ને, ઓળખી ગયો તમને. તો ગાઈસ આ બાજુ જગાની ગાડી પણ ઊભી રહી ગઈ છે, એમને પણ ઊભી રાખી છે. આ રહી જગાની ગાડી અને આ બાજુ આપણી ગાડી ઊભી છે. આ સિવાય સાઉન્ડ જગદીશની ગાડી MH brand, અને આ બાજુ આપણી ગાડી janu sound. તો ચલો આપણા માણસો બધા આવી ગયા છે. શું કીધું પોલીસ વાળાએ? હે બોડા, શું કીધું?
આલ્યા કોકા.
ખોખાલ્યા. તો ગાઈસ ચલો હવે આપણે ભમરગોડા જઈને મળીએ ફાઇનલી. ચલો આઈસરમાં બેસી જઈએ હવે,
આવજે, હવે હું પાછો જ આવું 2 કલાક.
મળીએ ગાઈસ. ચલો હવે ભમરગોડા જઈને તમને હવે. તો ગાઈસ ફાઇનલી અમે ભમરગોડા મંદિરે પહોંચી ગયા છે. ચલો હવે ડીજે ની પૂજા પૂજા કરાવી દઈએ હવે, પછી ડીજે ચાલુ કરીએ. અને ગાઈસ આજે થયો છે રવિવાર. અલા કઈ વચ્ચો વચ્ચો ઉપર રહી ગયા.
તો ગાઈસ, ફાઇનલી અમે અત્યારે ભમરગોડા પહોંચી ગયા છીએ અને આ રહ્યું આપણું સાઉન્ડ. હવે પૂજા પૂજા કરાવી દઈએ અને આ રહ્યું મેલડી માતાનું મંદિર. અને ગાઈસ, આજે થયો છે રવિવાર, એટલે પબ્લિક આજે આ રીતે કંઈક પબ્લિક છે. અને સાયલન્ટને સેલ્ફી મારી દીધો છે અને હાર બી અહીં આવી ગયો છે. તો હવે પૂજા પૂજા કરીએ, ડીજે ચાલુ કરીએ આપણે. ચલો મળીએ ગાઈસ.
તો ગાઈસ, ફાઇનલી અમે ડીજે વગાડી લીધું છે અને હવે આ બાજુ રાજેશભાઈનું ડીજે આવ્યું છે, જલવા સાઉન્ડ. અને આ બધા સ્ટાફ છે એમનો, આ બધા. અને ગાઈસ, પેલી બાજુ VSR ની કીટ આવી છે, હજુ નંબર 1. તો ચલો ગાઈસ, હવે એ બાજુ જઈએ આપણે, ડીજે બીજે સાંભળીએ. આપણા ફ્રેન્ડનું સાઉન્ડ છે, તો એ બાજુ હવે પૂજા પૂજા થશે, પૂજા પૂજા કરીને ડીજે ચાલુ કરશે ને એના પછી આ જલવા સાઉન્ડ વાળા રાજેશભાઈ વગાડશે ડીજે. તો ચલો હવે આપણે હજુ નંબર 1 સાઉન્ડ છે ત્યાં જઈએ આપણે. હાર બાર ચડાવે છે. ઓહો, હા, છોડાવો, VSR નું ગાયન ગાય છે. તો ગાઈસ, આપણા ફ્રેન્ડનું સાઉન્ડ આવ્યું છે, હજુ નંબર 1. તો ચલો નજીક જઈને તમને બતાવું. અને આજે ગાઈસ રવિવાર થયો છે એટલે પબ્લિક પણ વધારે છે. અને અમારો અક્ષય, અમારો ફ્રેન્ડ આવી ગયો હતો, એ ચોંડલો કરી દીધો.
અમાર સ્વસ્તિકભાઈ આજે બહુ જબરજસ્ત સીન લઈને આવ્યા છે.
હા.
સ્વસ્તિકભાઈ આયા અને એટલે ત્રણ સાઉન્ડ આયા.
હા.
જોઈએ કે બધા અમે કેવું વગાડે છે. સ્વસ્તિકભાઈ તો વગાડ્યું અમે.
અને અમારા મચ્છીભાઈ ને આ બે જણા ફોટા પડાવે છે. અને અમારી ગેંગ. હા, તમે બધા આવી ગયા. હા, લો લો લો, પાલ લો. અને અમાર કરણ હે શું?
અડધું માર્યું. લાયસન્સ લીધું અને
આ પેલો કૂતરો કઈ ગયો? કૂતરો.
કૂતરો બોલ્યા જોડે છે.
ઓય, કૂતરો લાય.
કૂતરો લાઈ.
કૂતરો કુદાલા.
લાલ્યો કૂતરો એની હાથે મિલી કુદાળ.
નેચે મેલી કુદાડો.
પણ નહીં કૂદતો આ કીધું મગ બધે યાર.
કૂદ્યો કૂદ્યો કૂદ્યો, આઠ કૂદ્યો.
ઓય, પલટી કેમ મારી રહ્યા કૂતરો? ઉભો રે, કૂતરા વાળા જોડે વાત કરીએ.
એટલે બીજો કૂતરો આનો લે.
પલટી ખાઈ જાય છે એમ કુદાડીને બનાય.
આ જો, હે, આ બીજો કૂતરો જો,
હે કુદાડ તું બ્લોકમાં બી આવી જાય. હા બા,
20 રૂપિયા.
એ
ગોલિયા કૂતરાના 20 રૂપિયા, 20 રૂપિયા.
જયપાલભાઈ છે ત્યાં આગળ. હા હા, કશું વાંધો નહીં.
અને મંગળસૂત્ર ના 20.
હા, તું બ્લોકમાં બી આવી
મંગળસૂત્ર લઈ લો 20 20.
આઈ વ્લોગમાં આવી ગયો.
જાય.
હા, 20 રૂપિયા ખરીદી કરજો, ખાલી 20 જ રૂપિયા ગરાકી કરો, 20 રૂપિયા. અને લાલિયા કૂતરો,
જાણું સાઉન્ડ વિશે બે શબ્દો બોલી જાઓ.
જાનુ સાઉન્ડ ની મોજ કરાવી.
લાલિયા કૂતરાના 20.
અને Janu sound, Janu sound ને મોજ કરાવી દીધી આજે.
janu sound આયા અને મોજ કરાવી દીધી. અને બધા જીઓ હજારો સાલ જિંદા રહો, ખુશ રહો, આબાદ રહો. અને લાલિયા કૂતરો લઈ જાઓ ખાલી 20 ફટાફટ. અને આ ભાઈએ કૂતરો લીધો જો 20 રૂપિયા. લાલિયા કૂતરાના 20 કહી દો. હા, કઈ મોડું જોઈ. લાલિયા કૂતરાના 20 ફટાફટ ખરીદી કરવા આવજો. અને આ
બસ બસ, વિડીયો ચોટે છે, હવે બંધ કરવું પડશે.
મંગલસૂત્ર એમ કરીને
તો ગાઈસ, આ રહ્યું સાઉન્ડ હજુ નંબર 1 આપણા ફ્રેન્ડનું VSR ની કીટ છે. અને આ બાજુ
ગાડી બોલાવું, બોલે તો સાઉન્ડ બોલો બોલે. હલો, ફોન વાત કરે ખાલી 2 મિનિટ. નંબર મોકલ મારા.
તો ફાઇનલી ગાઈસ, ભમરગોળા અમે ડીજે વગાડી લીધું છે મેં. પછી આપણા ફ્રેન્ડનું સાઉન્ડ આવ્યું હતું VSR Ajju number 1. પછી રાજેશભાઈનું સાઉન્ડ આવ્યું હતું Jalwa Sound. તો તેને ત્રણ ડીજે વાળાએ વગાડી લીધું છે. પોલીસ વાળા નતા વગાડવા દેતા, પણ તો એ જેમ જેમ કરીને વગાડી લીધું છે. અને આ બાજુ માસી અમને પકડ્યા. ગાઈસ, ભમરગોળા આવો ને એટલે આ પ્રોબ્લેમ તો રહેવાનો. તો ગાઈસ, VSR ની સિસ્ટમ આપણા ફ્રેન્ડની આવી ગઈ છે. એ તો આપણે તમે ડેમો જોયો છે.
ઓ હા, મળે મળે. પેલો છે ભમો ભમો વગાડે રાજેશભાઈ. સજ્જુ નંબર 1 અહીંયા ઉભું રહ્યું છે અને આ બાજુ રાજેશભાઈ નું સાઉન્ડ આવ્યું છે જલવા. હો, હવે મને લાગ્યું મને બૂમ પાડી. બી એકોસ્ટિક. તો ફાઇનલી ગાઈસ, ભમરઘોડા અમે દર્શન કરીને ડીજે વગાડીને અમે આવી ગયા છીએ. મેં જગવાઈ બેઠો છે અમાર વિશાલ અને અમાર વિજય ગાઈસ ડ્રાઇવિંગ કરીને આજે પાછા આવી ગયા છે અને કરણ ડ્રાઇવિંગ કરણ કરે છે. અને ઓહો મા પાડી લા, મને તો મારો ચશ્મા પહેરી મોબાઈલમાં છે, બૂટ હાચવવા રાખ્યો લાગે તને. તો ગાઈસ, અમે 1, 2, 3, 4, 5, અમે 5 જણા પાછળ બેઠા છીએ. તો ચલો ગાઈસ, હવે મારે ગામડે જવાનું છે, તો ચલો હવે ઘરે જવું.